આ કંચન ના પડે છે કે તારે બહાર નહીં નીકળો, શું કામ નીકળી અહીંયા?
આપી લઈને આય મને.
હા.
ધાવતી ધાવતી હોઈ જાય તો આપણને તો કા 5-10 મિનિટની અંદર આવે તો તો પાછા ઊંઘી નાખે, ઉતરી નાખે. મને રોટલા ન થતા જવા દેશે.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા Vlogમાં. તો આજે છે દિવાળી, તો પહેલાં તો બધાને દિવાળીની શુભકામના, હેપી દિવાળી. ને ભાઈ ત્યાં જો હું તો જાગી ગયો છું, પ્રીતિ નીચે સૂતી છે તો એને જગાડી, જાગી કે નથી જાગી ખબર નથી. ખાલી ચા પી લીધું છે મેં, નાસ્તો નથી કર્યો, બાકી છે. તો હાલો જલ્દી પ્રીતિને જગાડી દઈએ. ઓ સુતા લાગે ઢીંગી, એ ઢીંગી જોઈ લે.
એ રેવા દેશે ને,
હવે હવાર થયું, જાગી.
આખી રાત ઉઠતી નથી હું.
આખી રાત હોતી નથી?
તો
કાંઈ નહીં, ડાઈ છે બિચારી, મસ્ત ને હોતી.
લઈને જઈ ગયા માથે.
માથે હોવા ઉતારે મારે રે ઢીંગી, જો દાંત કાઢે, જો દાંત કાઢે.
હવે તો દાંત બધું કાઢે, હવે તો આને મજા આવી ગઈ.
હે હવે તો એને રાત પડી.
હા,
બહુ ખબર હતી.
હવે જવા દેજો. હે ભગવાન,
હે આમ તો લાગે ડાઈ છોકરી છે. કોમેન્ટ કરો, ડાઈ લાગે તમને બધા? મને તો ડાઈ લાગે છે. હે ઢીંગી, અરે હવે તો ગમે એમ કરતો હોય નહીં જાગે.
હવે કાંઈ કરી ન જાગે,
હવે તેનું હાંસ થયું ને,
હવે તો જવા દેજે બાબુ. મને તો
ઠકવાડી દીધી એમ. આખી રાત કેટલી હતી આમ? આખી રાત કેટલા વાગે જાગી ગઈ હતી?
આખી રાત જાગું, કેટલા વખત નહીં જાગું જાગું.
એટલે આ ઢીંગી કેટલા વાગે જાગી જાય? હોતી જ નથી.
હુએ તો આપણને નીંદર ન આવે રાતે. આ હુઈ જાય ને, ધાવતી ધાવતી હુઈ જાય તો આપણને તો કા 5-10 મિનિટ નીંદર આવે તો તો પાછા ઊંઘી નાખે, ઉતરી નાખે, પાછા જાગી જાય.
હા.
પછી જાગે તો રમે તો આપણે તો જાગવું પડે એને તો,
જાગવું પડે.
કેમ કે મને બીક લાગે, આમ પકડીને રાખું.
હા, હમણાં હાંસવું પડે થોડાક ટાઈમ.
અને રોટલા ખાતો અને કાંઈ ન થાય. આ મને રોટલા ન થતા જવા દેશે.
કેમ રોટલો નહીં? તો અહીંયા બધી બાજુ એમ કે રોટલા જ ખાવાના,
રોટલા બાબુ આશિક પ્રમાણે હોય.
એ વાત હશે.
માની છે કે હું આખી જિંદગી નથી ખાધી. આ ત્યારે મારે ભૂખ લાગે તો હું તો ખાઈ જાઉં. મારે રોટલા ખાવામાં કાંઈ વાંધો નથી, હું ખાતી નથી. ખાઈ જાઉં તો મને પ્રોબ્લેમ થાય.
આખો તો ખાઈ જાય.
હા, પછી હું ફાંકી પીધી તો મારે ઢીંગીને પ્રોબ્લેમ થાય. આખી રાત બિચારી ઊંઘે મૂત્રે મને જગાડે. પછી ઘડીક અને મજા આવી જાય, ધાવી લે ન હંગીને મૂતરી લે, મસ્ત કોરું થઈ જાય તો રમે તો કઈ કે મારા રે બાતું કરો હવે. હા, તો એક વખત માં જાગી અને રમાયણા હું કઈ કે તબ તક હું હું જાઉં.
જો દાંત કાઢે, નીંદરમાં દાંત કાઢે.
હવે તો રોવા મળી, મૂતરી નાખી, કોરું કરી પાછા આમ કરું તો આ રોવે તો આપણને નીંદર થોડી આવે, ફલાણું કુલર બંધ હોય.
નો જ આવે ને. હે, તારી માં ભાત ખાઈ? તું કે તારી માં ભાત ખાઈ? એ છોકરી, ઢોલ વગાડો ભાઈ, ઢોલ ઢોલ વગાડો.
રેવા દેજે, મારે પીસી કરવા તારે જાઓ પીસી કરવા.
એ ઢીંગી.
માને કહી, માં કે લે કાલ બપોરે ભાત બનાવી દો.
ભાત આલે, ગરમ પાણી. ઓકે,
પીસી કરવા જાવ, પીસી કરવા.
પછી ફટાકડા ફોડવાના છે.
ફટાકડા હું ઓર કાં ફોડું?
પ્રીતિને જો અહીંયા ને અહીંયા બ્રશ કરવાનું. પહેલા તો બહાર જવું પડતું, હવે તો ઘરે ને ઘરે.
હા, હારું નહીં, ઘરે ઘરે બહાર જવું હારું, શરીર હારું હોય ને હારું.
બહાર જવું સારું કે તમારે દવાખાને જવાનું હતું, પણ આજે રવિવાર છે તો હવે સોમવારે દિવાળી છે, અમને કંઈ સમજાતું નથી શું કરવાનું છે કે હવે હમણાં પરબ હશે તો પછી પરબ પછી જવાય ને.
હા, કાલે કાલે જવાય તો ખુલ્લું હોય.
કાલ ખુલ્લું તો હોય, પરબમાં બંધ ન હોય. આ તો આપણી વાત છે, જવું ન જવું.
આપણે વહી જવાની, વહી જવાની. મારે કંચમાં ન જવું.
એટલે જ ને.
આ રાતે તો આમ હાથ હટાડીને હુવે નહીં હો. આમ કેમ જેને જે ટાઈટ લાગે તો આમ હુઈ જવાની, આમ હુવે નહીં, આમ આમ કરે, આમ આમ આ કરે.
હા, હેલી કાંઈ એમ કે ડાઈ છે તો દાંત કાઢે. કે મારામાં ઠેકડી કરે, મારી કુટારિયા કાઢે.
ઠીકરી નથી કરતી ઢીંગીને, ઠીકડી નથી કરતી, ઢીંગી એવી છે.
હે રામ.
અત્યારે તો આમ આમ કરવામાં કઈ નથી થતા ને. રાતે તો કહેવાય કે સુપ થઈ જા, સુપ થઈ જા. હવે હું હરખા કરી નાખી, હું કેમ રોવસ? હવે પેટે ભરાઈ ગયા, મોઢા માટે કાઢે તો હું કહું કે હવે તો પેટે ભરાઈ ગયા. માં કહે કે ઓટકાર આવે તો એ રોવે તો એ ગાંગરી
ગાંગર તો પડે કે નાની છે, મોટી થાય પછી નહીં ગાંગરે.
એ બાબુ આપના પકડ્યો, મને બીક લાગે.
એટલે મને આવડે.
આપકા હાથ કેવા છે કોડક,
તમારે ક્યાં મૂકવા જવા?
અમારા હાથ જોઈએ.
તારા થોડું કઈ જવાબદારી હોય.
દિવાળીને સાફ સફાઈ થાય ને તો આપણે મા દીકરીને માથે જવાની થઈ ગયા. કેમ કે જોઈ લીજે કંચનબેનના ઘર જાગુબેન સાફ કરે. અહીંયા બહાર સફાઈ કરવાની છે તો અહીંયા ઉડશે.
કચરા આવશે, પંખા માન લીધે હું ઘરમાં વહી જાઉં તો એ આવશે એટલે મારી ઢીંગીને નડે, એટલે હું વહી જાઉં માથે જરીક બપોર સુધી. બપોર સુધી વહી જાઉં, પછી આવી જાઉં નાવા, કેમ કે આજ આજ નાઈ લઉં. એક દી કાલ બીસ નાખીને નાઈ કા.
હું નાખી નહીં.
કાલ નથી નહીં તો બીસ લાગી ગયા.
ઠેક ઠેક.
એવા.
20 થોડી, એક દી ની એકાત્ર નાખી.
એવા નહીં નાવ તો ખરી, પર કાલ નથી નાઈ, કેમ કે મને મજા નતા ને એટલે નથી નાઈ.
કાલે એક દી ગેપ પડી ગયો. એ કાંઈ વાંધો નહીં.
જોઈ લીજે મારી ઢીંગી પાછા હોતી.
અને આને કેટલા દી નવરાવે?
આને કાલ નથી કઈ કરી.
એકાત્ર બધા નવરા.
એકાત્રે મને કાયમ નાવાની હોય, પણ મને મજા રહેતા નથી તો શું કરું? માએ નિવરા નથી રહેતા બે દિવસ. તો ચલીએ, આજ નાઈ નાખવાની છે મારે મને મારી ઢીંગીને. આ જોઈ લીજે મારા પીવાની ગરમ પાણી, પ્લસમાં બધા ગોદડી, આ ઢીંગીને મારા દવા, પ્લસમાં મારા તેલ એટલા. અને બપોર આવીને પછી લઈ જાય, પછી હું એમ નમ જાઉં છૂટક છૂટક, કેમ કે મને નથી કાંઈ લેવાય નહીં, મેન મેન આવે. આ આવશે આપકો ભાઈ તો લઈને જાય. તો ચલીએ, હું જાઉં માથે હવે.
આગળ આવું પાછું. સાયકલ લાગુ તારે દિવાળી કઈ ગયો?
જોઈ લીજે, લઈને જા રહે हैं. એ સાહબ ઓલામાં હું લાય હે?
મમ્મા, સરપ્રાઈઝ.
હા, હું સરપ્રાઈઝ
હું હે તારે કે?
કેને ખબર ખાવા રા લાઈએ જોવા તો દેશે મને.
તારે કે હું દિવાળીની ખરીદી કરી.
હા, દિવાળીની ખરીદી દિખાઈએ ના. વાહ વાહ, લેના હે આ ધોરા નો હોય.
કલર સફેદ તે કીધું તું,
હે ભગવાન,
સફેદ કીધું તું.
તો
મને ગુલાબી વાદળી સમજો તું.
એટલું એટલું હું કામ
લાટ
ધોરાનું બ્લુ કઈ બસ બે.
વાત બ્લુ તો લાવ્યો છો પણ સફેદ ભૂલી ગયો.
તો જાગુ બેન ને કાપીને એક લઈ લેવા.
જાગુ કે તમારો ભેગો લીધો તો હું લેવા આવશે.
એટલું એટલું થોડી લાવવાનું હોય, મારાથી બેહાય કે હું પૂરું હવે?
રંગોળી તારે પૂરો મને નથી આવડતી,
હું તો ખાલા લખી નાખું ત્યારે હું કઈ લાટ બધે કરું ને.
મને કાંઈ આવડતું નથી.
હું શું ને હું કરી નાખું. જે લીધે મારી ડીંગી મસ્ત મજાની અહીંયા આવીને વાહ વાહ થઈ ગઈ, વાહ વાહ થઈ ગઈ.
દિવાળીનો છે ને બધે ધૂણધારા કરે છે, તો થોડોક કામ કરવા લાગુ છું હું અત્યારે. એક જો અહીં મારી લગાડી દીધી છે આ રીતે. એ ઠામડા મારા મમ્મીના ઠામડા બધા ઉપર આવી જાય. કંચનના રૂમમાં જે કંઈ ઠામડા છે ને મારા મમ્મીના છે એ બધા અહીંયા આવી જાય અને ના કંચન એના સાઈડ અલગ થઈ એમ કહે છે. તો આ એક મારે અહીંયા કરવી છે, અહીંયા માતાજીનું હરખું કરવું છે. પણ આ ખીલા થોડા લ્યા જૂનવાડી પહેલાંના જમાનાના. તો અત્યારે હું પહેલાં વિક્ટર જાઉં છું ખીલા લેવા, મોટા થોડાક નહીં પણ લાંબા હોય ને તો જાડાની રૂપમાં, કેમ કે આપણે મશીન છે ને એ આશા ઓલવાળું છે. જો પ્રીતિને હોવાનું કામ આ ઊંઘાર ને આ એની થાય આ રૂડી.
મને થોડું
હે હે.
આપ
હવે અત્યારે છે ને આપણે આના માટે પેંડા તો વેચ્યા જ છે અને હજી ઘરે ઘરે બધાને દેવાના છે. તો જલેબી આપણે 2 કિલો મંગાવી છે. મારી મમ્મી કે જલેબી કે છોકરી નાની છે તો જલેબી જ વેચવી પડે, ભલે તમે પેંડા વેચો પણ જલેબી હોવી તો જોવે.
બધા કે અમારે પેંડા નથી જોતા, મારે જલેબી ખાવી.
તો અત્યારે હું 2 કિલો ઓર્ડર કાલનો આપેલો છે, અત્યારે જલેબી લેતો અરે લેતો હું ખીલા. બોલે રે
મારા હાટુ ગરમ પાણી કરીને લઈ.
વીડિયો લે, મેં કીધું સવાર નહીં કઈક આટા મારે થાય.
હવે મારું મને ખીસ ચડે હવે. તો આપ લોગ કા સમજાઈએ, મને મજા નથી હો.
તો મને આવડે છે, મજા નહીં. હું તારે દુઃખ સમજુ છું, જો આવડે હું તારે દુઃખ સમજુ છું.
આપકો હું આવતા હા હા સમજતે દુઃખ મસ્ત તો એવા કહેતે કઈ નહીં
કેવા પાણી ગરમ કરી દઉં, આખો દી ઘરમાં જ ગડી ગઈ.
પાણી ગરમ મને કાંક કવાય તો ખીસ ચડે. એક તો મને મજા નથી,
બાબા
એક તો મને હલાતું નથી, દુખે છોડીએ ને મને નહીં, મને હલાડવું નથી, એમને હું હાલી જાઉં
હાલો લાડુ લે લાડુ નહીં નહીં, મદદ કરવી પડે ને. લે જો આગળ કે કઈ કરતા નથી. હા એટલે લૂલી નહીં,
તો કઈ હું લૂલી નથી, હું હાલી જાઉં ધીમા ધીમા.
હું મદદ કરું છું, કોઈ કહેતા નહીં મને. હું એમ કહું કે થોડુંક વિડીયો બોલ તો ખરી, સવારનું ધાબા પર કામ કરું છું, પછી માથે એટલું બધું રહોડો ફેરવી નાખ્યું, ઘોડો હતો ને બધું ફેરવીને ફગાવી નાખ્યું.
બધા કર નાખે હાર ઉપર હું કઈ કહું
પણ એમ કે તું કઈ વિડીયોમાં લેતો ખરી, જો મારા સાહેબ કામ કરે, મારે કામ કરું વિડીયો લેવો બધું.
તો હાલું તો લેવું પડે ને.
હા લે લે, જાઓ લો.
હા એવા નહીં, માન લીજીએ આપ કા કર રહે તો હું હાલી નાલી લઉં ને આમ. હા તમારથી હરકા હલાતું નથી, હું એમ કહું.
ના અહીંયા ઊભી જા, પછી કીધું જોઈ લો આ બધું સાફ કરી નાખ્યું છે વિક્રમે.
લીજે ખાઈએ જાગુ બેન કંચન બેન બે સાફ કર્યા.
હા તો એમ કહું છું, એમ કે પણ તું કે.
આ તો લીજે હું કહું કે તો ફ્રેન્ડ જોઈ લીજે. હું ઘરમાં હતી ને તમારી નણદ જાગુબેન કંચનબેન બે લોકો બધા સફાઈ કરી નાખ્યા. હું કાંઈ આજકાલ કરતી નથી, મારા શરીર હરખા સંભાળાતું નથી, હું બીજાને હું કરીને આપું.
ઓય બાપા રે, તો બધી સફાઈ કરી નાખી છે દિવાળીની મસ્ત મજાની, ને માથે મસ્ત કર્યું છે, પણ માથે તો હજી પાણીનું પાઇપ પોગાડવી પડશે. ખાલી અહીંયા પાણી લાગે એટલે આમ ધોઈ નાખું ઉપર બાકી છે.
એ ટીપાઈ છે ને, ટીપાઈ લૂસ નથી.
ટીપાઈ હા ઠેક.
આ પ્લસમાં ઓલા ઝારી પાસે આપણા ઓલા નથી, હું છે હા ફાંકી રાખી છે.
દવા પડી રહી. હા ઠેક હા
આ લૂસ નાખીએગા ઓલા જલેબી લાઈએગા પહેલા, પછી જ્યાં શેમ્પુ રખતે हैं ना આ લૂસ નાખીએગા, પાછા પોતા માર દેશે.
હા તે વાંધો નહીં, હું જલેબી લઈ આવું ત્યારે બધે પોતા બાકી રહ્યા, બધે કપડા વપડા બધું ઉકેલ નાખ્યું, બધું મસ્ત કરી નાખ્યું.
હું મને આ વરે તરહ તરહ રાખી હું કર રહે हैं.
ડૂસા બધા કપડા હરખા કરી નાખ્યું.
સાચી વાત, હું ગઈ તો હું કઈ કે ભાઈ હું હારી થઈ જાઉં ને તો હું કરી રાખ.
અરે મેં બધું કરી નાખ્યું, મેં બધું કરતા મુઝે સબ આતા હૈ.
સબ આતા હે, હું માંદી છું એટલે હું હારી હોત તો કઈ ન કર.
એટલે તો કરી નાખું. તો કાંઈ ન કરે. ચાલો ભાઈ, જલેબી લઈ આવવું જોઈએ. આપણે ઘરે દીકરી નાની છે ને, આપણે જે જલેબી વેચી હતી, બધા કે પેંડા તો વેચો પણ જલેબી તો હોવી જોઈએ. મારા મમ્મી કે આપણે તો બોલ્યા હતા વિડીયામાં કે પેંડા જ વેચો, તો પેંડા વેચી દીધા છે, પણ જલેબી બાકી છે.
પાટી આ જાગુબેન ને હારી જાની લાગે છે.
તો જલેબી 2 કિલો ઓર્ડર કર્યો છે, 2 દીધા તે લઈ આવું અત્યારે.
એ લાગી જાય તો મને લાગી.
તારે બહાર નો નીકળે તો નીકળી.
આફી લઈને હો મને.
આ કંચન ના પડે છે કે તારે બહાર નહીં નીકળો, શું કામ નીકળી અહીંયા?
આફી લઈને મને
હાલે હાલો.
કી હા લઈ બહાર
ઠીક, હાલો, વાંધો ને આજે મેળા.
જોઈ લીજે હાંજે મળે.
હા, કાલ ગાડી નવરા છો?
તો ફ્રેન્ડ ફાઇનલી જોઈ લીજે, હું ઘણા દી પછી નીકળેલી છું બહાર, કેમ કે બહારની નજારા જોવાની મળતા નથી. ત્યારે નજારાની તો રહેવા દેજે. જોઈ લીજે, દિવાળીના બધા સાફ સફાઈ અંદર થઈ ગયેલા હતા. કંસન કેવી થઈ ગઈ હે સફાઈ કરતા કરતા. આ બધા થાંભલા ધોવાઈ ગયેલા છે. પ્લસમાં જોઈ લીજે, જાગુબેન મારી એવું ટકરી હે, હવેરથી કાલે ખાઈને ખાઈને લાગી ગઈ હે. જોઈ લીજે,
ખાવાનું જીરું છે ને ગીરી એમ લે.
આ ટકમાં શું છે? ટકમાં તો કાંઈ નથી. જાગુબેન કે કેમ એટલા ઓલા શું કરે કે લગન આવે ને એટલે ગાય ગા તૈયારીમાં લગ ગઈ હે ત્યારથી કા કે ગાય ગા સફાઈ થઈ જાય ને તો લગન કરવાની અટાણે થોડીક સફાઈ કરવું પડે.
ના, દિવાળી ધૂંધારા કરવા પડે.
એવા તો ચલીએ મારી નણંદ હાથે જરીક મસ્તી કરીએ.
હાલો, આપણે ઘરે આવું.
એવા નથી, દિવાળીને બધા સફાઈ કરે એટલે આપણે કરવું પડે.
ઈતા તું તાન ના જા ભાઈ.
તો મારા સાહેબ કાં આવી ગયા હે?
ફોન આવી ગયો તો મારે ફોનમાં એક સિગરેટ વાત છે, એ બ્લોગમાં નથી સાંભળવા દેવાની, તો સંભળાણી નો ધારું. હવે માણસો કાન રાખીને સાંભળશે હું શું બોલતો હતો.
કેને ખબર મને
કાલ આ વાત તમને કાલ ખબર પડી, એટલે કહેતો નતો.
એવા. તો ચલીએ,
તમે બે સોટવા ગયું ને એમાં વધી ગયો ધૂંધારા, એટલે આવ કેવા મેલા થઈ ગયા.
જોઈ લીજે કે રહી હે કે આ બે બે ઓલા થઈ ગઈ ને બંધાઈ ગયેલી હતી ને એટલે મારા એટલા ધીજારા થઈ ગયા, આખો દી લાગ્યા. એમ તો આપણે કંચનબેન બે ત્રણ વખત ઉટક ને ખાતા હો થાંભળા.
એક જ વાર, એક વાર, એક જ વાર.
અહીંયા એક જ વાર મને લાગે ત્રણ વખત ઉટકાઈ ગયા.
આપણા થાંભલા છે હમણાં લે બધા, એ બધું ધૂળ ધાણી થઈ ગયું ને પીડું પીડું વાપરતા નથી ને એટલે વાપરતા નથી તો ધૂળ ધૂળ.
ભલે ધૂળ ભલે દટાઈ જતા ઢૂંઢ ધાણી. પછી તો ચલીએ હવે થઈ ગયા ને.
પણ મેં બદલાવી નાખ્યું બધું બહારથી ઘરમાં.
મારી ઢીંગી એકલી હોતી, આ છોકરાને હું કહી એ તું જા ઢીંગી પાસે, તો આ જાતા નથી. આ જોઈ લીજે આને કે મારે થાંભલા ઉટકવા, આ થાંભલા ઉટકવાની વાટે બેહા હે.
ક્યાં હતું કોઈ થાંભલા કઈક વિચારતો હતો.
અહીંયા ઉટકતા થા જોઈ. હા
વાહ, જો આવે મારી જેવો થાય હો ભાઈ. છે તો મારો ભત્રીજો ને કા હવે હું મોઠામાં વિચાર રાખું, આપણે કાંઈ નહીં, શરમ થોડી લાગે.
હમ હમ એવા નહીં, હું કઈ કે ઢીંગી પાસે જા, હું જરીક બહાર આવી તો આ તો અહીંયા છોકરો આવી ગયા ફટાકડા ફોડવા માટે કા.
ના, 10 રૂપિયા મળે.
તો જ અહીંયા 10 રૂપિયા મળે.
ઠીક, અહીંયા 10 રૂપિયા મળે, અહીંયા ન મળે. હું એ 10 રૂપિયા આપું હો. તારી ઢીંગીની.
હાલો જલેબી લેવું ને.
રમણવા મારા સાહબ કાંઈ નહીં, જલેબી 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 કર રહે.
હાલ એક કામ કર, તારા બાય પર જા, ઈકાની સામે પડી ના ઓલામાં હેંગરમાં ટીંગાડેલી. હેંગર કહેવાય.
અત્યારે કોણ આવશે લેવા? કે છોકરી થઈ ગઈ શાદી ને તો દે બેસે.
જલેબી જલેબી ખવડાવ એમ ખવડાવું ને ગમે તે દી.
તઅહીંયા એલાઉન્સ કરી નાખે પેલા કે હું જલેબી બેસું.
ઓલો પડીકા વારી ને 500 ઘેર આપી આવવાની છે આપણે હગા હગામાં, ને અહીંયા થોડીક સોતરે વેચી દેવાની છે.
એવા
એનું 2 કિલા પેંડા લેવાના પૈસા જાય આપ્યા.
તો જઈએ દેવા.
આમાં નહીં આવે તો નહીં આવે.
तो चलिए हमारे साहब जा रहे हैं जलेबी लेवा. आप लोग होता आइएगा जलेबी खावा. जलेबी लेना आ चुके हैं. जो भी से આ ઘરું છે ને, આ ઘરુંમાં જલેબી લેના है.
જલેબી લાવો છો ને ભાઈ, તમે ખાસ કરીને મને કોમેન્ટ કરવાના છો કે તમે તો વિક્રમભાઈ બોલ્યા હતા કે દીકરી આવે કે દીકરો આવે, આપણે તો પેંડા જ વેચવાના છે, તો જલેબી કેમ? તો કે પેંડા આપણે વેચ્યા છે એવું નથી, નથી વેચ્યા, પણ મારા મમ્મી કહે છે કે છોકરી આવે તો જલેબી બધા પ્રથા પહેલેથી હાલી આવે, જલેબી વેચવાની છોકરી હોય તો. ભાઈ આપણે છોકરી આવે તો જલેબી પેંડા બે વસ્તુ ટૂંકમાં. પેલા 2 કિલા પેંડા વેચ્યા હતા કા એ તો પૂરા થઈ ગયા,
2 કિલા પેલા કેટલા લાય ધ દવાખાને?
મને યાદ જ નથી મને.
દવાખાને
આ ના કિલો જો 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 ના કિલો જેટલા આગા હતા.
ભાઈ
પછી અહીંયા પાછા લેવો ને અત્યારે પાછી જલેબી લેવો છો તો હવે બધાને ઘરે જલેબીના પડીકા બનાવી દેવા જવાની છે આગળ. આમ તો જલેબી કેટલી છે જોઈ,
જલેબી છે આમાં જોડાઈ દઉં આપણે
મારી ઢીંગી બાથરૂમ કરી દીધી છે, વોશરૂમ કરી દીધી છે. શું કેવું
જોઈ લીશે. આ તો લાગે ઘરું ખાલી છે.
ખાલી જ લાગે ને, તરીએ છે, ઘરું મોટું છે,
એવા કેટલા લાય હે?
2 કિલા છે.
2 કિલા. તો
આ પાણી છે એટલે હું પાછો આવી ગયો.
એવા તો ધોવાના હે ને, એટલે તો બધા કુટુંબમાં બાટવા જવાની છે અને બેસવા જવાની છે. બધા એને બેસવા જવાની છે. મારા સાહેબ જ્યારે ભાગ પડો, મારી હાહુ માં ત્યારે ઘરે ના હે, વાડી ગઈ હે.
વાડીએ છે. હાલે પાસે એને મૂકી દઈએ.
મારે સાહબ કહે રહે हैं કે કેટલો ભાગ પડો. મને શું ખબર કે કેટલો ભાગ પડો.